જય હિન્દ મિત્રો, આજે એક સત્ય હકીકત ઘટના ઉપર આપણે એક વાત કરવી છે. તો એની પહેલાં વિડીયોને શેર કરી દેશો, જેથી કરીને બીજા મિત્રો સુધી પણ પહોંચી શકે. તો વાત એવી છે કે આપણે જે ઋષિ પાંચમ આવે એની પહેલાં થોડોક એટલે કે અઠવાડિયાનો સમય હશે પહેલાં, અને હું રાત્રે દસ સાડા દસ વાગ્યે સિમ્સ હોસ્પિટલમાં ગયો. મારા મમ્મીને લઈને મારે જવાનું થયું ઇમરજન્સીમાં. ત્યાં ઇમરજન્સી વોર્ડની અંદર મેં જઈને જોયું તો એક હોસ્પિટલ સ્ટાફનો માણસ જે પોલીસ સ્ટેશને ફોન કરી રહ્યો હતો અને એને કામ એવું હતું પંચનામા માટે, કારણ કે એક જુવાન છવ્વીસ વર્ષની આસપાસનો યુવાન જે મૃત્યુ પામેલો હતો, એને કારણે એ વર્દી માટે પોલીસને ફોન કરી રહ્યો હતો. ત્યારે પોલીસ સ્ટેશને તે એને શું જવાબ મળી રહેતા એ તમારી વિશે એ આપણે ચર્ચા કરવી છે. તો પહેલાં એણે કાપોદ્રા પોલીસ સ્ટેશને ફોન કર્યો કે ભાઈ, સિમ્સ હોસ્પિટલની અંદર અહીંયા એક દર્દીનું મૃત્યુ થઈ ગયું છે, તો તમે આવી અને પંચનામું કરી જજો. એટલે એણે પૂછ્યું ક્યાં દર્દીને રહેવાનું, કઈ રીતે થયું, એટલે એણે એની આપવીતી જણાવી. તો એણે કીધું આ અમારામાં ન આવે એમ. સમજી લો કે શહેરોમાં હોય સામાન્ય ચૂંટણી, એટલે કે એની મહાનગરપાલિકાની ચૂંટણી હોય, નગરપાલિકાની હોય, આ બધી સામાન્ય ચૂંટણી કહેવાય હોય. તો એની અંદર પણ આ બધા રાજકીય પક્ષો એવી રીતે મત માગતા હોય જાણે એના રાષ્ટ્રીય નેતા આવીને કામ કરી જવાના હોય કે તમે અહીંયા મત દબાવો એટલે સીધે સીધો અમારા વિશ્વ નેતાને તમારો મત મળે છે. તો જ્યારે લોકોને આવું સામાન્ય કામ હોય ત્યારે ક્યાં જવાનું? અને એ ઘટના જે એની હારી બની ને એ અત્યારના આપણા હાલના મેયર છે અને એના જ ગામના વ્યક્તિનું આ એક નવયુવાનનું તે મૃત્યુ થયેલું હતું. એટલે હું ત્યાં ઊભો હતો એટલે મારે એને પછી પૂછવું પડ્યું, વરાછા પોલીસ સ્ટેશને ફોન કરો. એટલે વરાછા પોલીસ સ્ટેશને ફોન કર્યો, એણે એને કીધું તો કે અમારામાં ન આવે, તમે ઉત્તરાયણમાં કરો. એટલે એણે ઉત્તરાયણ પોલીસ સ્ટેશને ફોન કર્યો તો તેણે પણ એવો જવાબ આપ્યો કે ભાઈ અમારામાં ન આવે, તમે કાપોદ્રામાં ફોન કરો. એટલે જે હોસ્પિટલ સ્ટાફનો માણસ હતો એ કંટાળ્યો કે ભાઈ, એણે છેલ્લે એવું કીધું કે ભાઈ તમારામાં ન આવે, તમે એમ કહો છો કે ઓલા પોલીસ સ્ટેશનમાં આવે, તમે મને લાઈન ઉપર લ્યો ને વાત કરાવો, એ વર્દી લખતા નથી. તો એણે કીધું એ અમારામાં સિસ્ટમ ન આવે. તો જ્યારે આપણે ચૂંટણી આવે ત્યારે આપણા નેતાઓ એમ કહેતા હોય છે, એના રિલેટિવ હતા એ એક પરિચયમાં મારે નીકળ્યા, એટલે મેં એને કીધું કે ભાઈ તમે એમ કરો કે સીધા મેયરને ફોન કરો, એટલે આંગળે કોઈ પોલીસ સ્ટેશનવાળાને એમ નહીં કે ભાઈ અમારામાં નથી આવતું એમ, એ આવી અને તરતો તરત જ તે પંચનામું કરી જાય. લીટા સરહદો ખેંચી લીધી હોય, જાણી ભારત પાકિસ્તાન કરી નાખ્યું હોય, આવી રીતે એમ કે અમારામાં ન આવે. જ્યારે તમે કોઈ પણ કમ્પ્લેન કરાવવા જાઓ ને ત્યારે તો તમારામાં નથી આવતું તો કોનામાં આવે છે એ કહેવા પણ એ લોકો તૈયાર નથી હોતા. સામાન્ય માણસ પીડાઈ રહ્યો છે. ક્યારે તમે સાંભળ્યું કે કોઈ રાજકીય નેતાઓને ક્યાંય પણ અગવડતા પડી હોય? એને તો બધે બધા કામ થઈ જાય છે.